પ્લેટીનમ ડાયરેક્ટર, તો એમને પણ મિત્રો બંને લીડર ફૂલાથી સન્માન કરીશું મિત્રો. ઓકે મિત્રો, બંને લીડરે સાંભળીશું કે 12 મહિના પહેલા એમણે બિઝનેસની શરૂઆત કરી હતી. આજે દર મહિને સારામાં સારી મિત્રો એ સેલેરી લઈ રહ્યા છે અને સારા ટીમને ટેકલ કરી રહ્યા છે અને સારું મેનેજમેન્ટ કરી રહ્યા છે. તો જોરદાર તાળી સાથે welcome કરીશું, જોરદાર તાળી સાથે મુકેશભાઈ પરમાર સર.
નમસ્કાર. પ્રસાર કરી રહ્યો હતો સાથીઓ, સારું એવું સેટ પણ થઈ ગયું હતું, પરંતુ કુદરતને મંજૂર નહોતું અને મને પણ મંજૂર નહોતું. મને તેની અંદર મારું પ્રમોશન છે, તારે ત્યાં આવવાનું છે. મૂકો સારું, ચલો મિત્રને એક પ્રમોશન મળે છે, પાટણના અલવિદા કરું છું તો એકવાર એમનો એક પ્રસંગની અંદર પણ હાજરી આપું એવી સોચ સાથે હું એમની સાથે ગયો. પરંતુ ત્યાં આજે તમને અહીંયા કોઈ આમંત્રણ આપ્યું હશે, કોઈ મિત્ર થકી તમે આવ્યા છો, કોઈ જાહેરાત થકી તમે આવ્યા છો. તેમ સાથીઓ, હું ત્યાં ગાંધીનગરની અંદર જતો હતો ત્યારે સરના સાથ સહકારથી આ પ્રાપ્ત કરી રહ્યો છું. દોસ્તો, આજ સુધી સિસ્ટમ થકી 2.5 લાખથી ઉપર ઇન્કમ લઈ ચૂક્યો છું અને પૂરા ગુજરાતની અંદર માલ સેલિંગ કરી 3 લાખથી પણ.
મહિમ શ્રી જયમીનભાઈ સાહેબ તથા મારી અપલાઇન ભરતભાઈ તથા ત્રિકમભાઈ, સાથી મિત્રો, તમામ દૂર દૂરથી બધા તમામ વડીલો, ભાઈ બહેનો, દરેકને એસકે પ્રજાપતિનો નમસ્કાર. મિત્રો, આપણે ધંધાનો અવકાશ શું છે, આપણો ધંધો કેમ ચાલશે, કેમ દોડશે, એના વિશે તમને વાત કરવા માંગુ છું. સૌ પ્રથમ તો દરેકને સવારે ઉઠે ત્યારથી માંડીને સાંજ સુધી એને પ્રોડક્ટની એક જરૂર છે. બીજા નંબરે દરેક ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર તો છે જ, કોઈને કોઈ વસ્તુ આપણે જોઈએ છે. ત્રીજા નંબરે લગભગ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, એટલે ખેડૂત પણ, દરેક વ્યક્તિ ખેડૂત પણ છે, તો ખેતીની અને પશુપાલનની વસ્તુ પણ એમને જોઈશે. ચોથા નંબરે મોજશોખનો જમાનો વધ્યો છે, ખર્ચા વધી ગયા છે, મોંઘવારી વધી ગઈ છે અને મોજશોખમાં એવું છે કે કોસ્મેટિકની તમામ વસ્તુની પ્રોડક્ટની આપણે બહુ જરૂર છે અને ગમે એટલી મોંઘી હોય તો પણ લોકો લેતા હોય છે. તો કહેવાનો મતલબ માર્કેટમાં પ્રોડક્ટની બહુ મોટી ડિમાન્ડ છે. હવે બજારની પ્રોડક્ટ ને આપણી પ્રોડક્ટમાં શું ફરક છે એનો તમારે એ જ શીખવાનું રહેશે, બરાબર? કારણ કે માર્કેટમાં ઘણી બધી ડુપ્લિકેટ ને નકલી કંપનીઓ આવતી હોય છે, જેની આપણને ખ્યાલ નથી કે એનાથી શું નુકસાન થાય છે. અને ઘણા બધા વિડીયો સાહેબ માર્કેટમાં આપણે મોબાઈલમાં જોયા તો બધી વસ્તુનો એટલું બધું નુકસાન છે, જે વિડીયો અહીંયા આજે નથી બતાવ્યા ખરેખર, પણ એ વિડીયો આપણે જોઈશું તો તમને ખ્યાલ આવશે કે જે વસ્તુ બહારની આપણે બજારમાંથી સસ્તામાં લાવીએ છીએ એનું તો કેટલું બધું આપણને નુકસાન થાય છે.
તો અહીંયા આપણે ઓરિજિનલ વસ્તુ છે, આયુર્વેદિક છે, સામે ગેરંટી પણ છે, તો આપણે ધંધો આપણો ધમધોકાર ચાલશે. વાત થાય છે હવે સિસ્ટમની. સિસ્ટમની વાત એમ કરું છું કે દરેકના ઘરમાં આજે દરેક વ્યક્તિ, હું તો કહું છું, બેરોજગાર છે સાહેબ. બેરોજગારીનો દર હમણાં વધી ગયો છે. દરેકને રોજગારીની જરૂર છે. દરેકને અત્યારે કોઈ જગ્યાએ નોકરી નથી, ધંધો નથી. ધંધામાં તો લાખો રૂપિયા રોકવા પડે, ટાઈમ જોઈએ, સ્ટાફ જોઈએ, એમાં ઉઘરાણીથી માંડીને કેટલા પ્રશ્નો ઊભા થાય છે. તો ધંધામાં કોઈ મજા નથી સાહેબ. ધંધો કરવાવાળા વ્યક્તિને પૂછજો એના માથે કેટલું દેવું છે. અહીંયા કોઈ પણ પ્રકારના રોકાણ વગર આપણે ધંધો સ્ટાર્ટ કરીએ છીએ. તમે 3-4 હજાર, 5 હજારનો માલ લો છો, એ રોકાણ નથી, સામે તમને પ્રોડક્ટ મળી જાય છે, એટલે રોકાણ ગણાય નહીં. બીજા નંબરે આપણે રોજગારીની જરૂર છે. અહીંયા તમને રોજગારી આપવા માટે કોઈ શીખવાડવા વાળું છે. તમને સામેથી કહેશે કે ભાઈ, તમે આ રીતે કરો, આ રીતે કરો, એમ ગાઈડલાઈન તમને મળે છે, જે ફ્રીમાં મળે છે. ત્રીજા નંબરે આપણે પોતે સક્સેસ થવા માટે તમારા અંતરની નાભીમાંથી તમારે યસ કહેવાનું છે, ભાઈ, મારા ધંધો કરવો જ છે, તો તમે 100% અહીંયા લાખો રૂપિયા કમાઈ શકશો, આગળ વધી શકશો, ગામે ગામ તમારું ઘર બંધાશે અને તમારે ખૂબ રૂપિયા, માન, સન્માન, ઇજ્જત, શોહરત બધું જ મળશે. તો આ છે આપણા ધંધાનો મેઇન ઉદ્દેશ અને આને તમે આજથી જ શરૂઆત કરી નાખો. અને પ્રોડક્ટ માટે આપણી દુકાન અહીંયા બાજુમાં છે સાહેબ, આજે જ તમે તમારો કોડ એક્ટિવ કરી નાખો. Thank you.
Okay, બંને લીડર માટે એક જોરદાર તાળી થાય. ભાવેશભાઈ, દરેકને આપણે બુકેથી સન્માન કરીશું, તો જોરદાર તાળી થાય મુકેશભાઈ પરમાર સર અને SK Prajapati sir માટે. ઓકે, બંને લીડર અહીંયા ઊભા છે, તો આપણે અહીંયા 10,000ની પ્રોડક્ટ છે, તો બંને લીડરને કહેશું કે એક એક ટોકન નીકળશે. જેના પાસે ટોકન હોય, જે આપણું ઇનામ છે મિત્રો, ફેરનેસ ક્રીમ. એક 96 નંબર, 96, બે છે, વાંધો નહીં, આવી જાઓ. ઓકે, બે વાંધો નહીં. બંને લોકો સ્ટેજ ઉપર આવી જશે. ફેરનેસ ક્રીમ છે અને છે. જોરદાર તાળી થાય મિત્રો બંને લીડર માટે. ઓકે મિત્રો, પોતાની સીટ ગ્રહણ કરી શકે છે. નેક્સ્ટ બીજો ઇનામ, 16 નંબર, 16 નંબર છે એના છે. ઓકે મિત્રો, એમણે પણ આપણે 500 ગ્રામ તેલ છે, સિંગ તેલ, સિંગ તેલ છે, સોરી, પ્રીમિયમ હેર ઓઇલ. 16 નંબર, જોરદાર તાળી થાય મિત્રો.
મિત્રો, ફ્રી પ્રોડક્ટ આપવાનો હેતુ એ જ છે કે તમારા ઘર સુધી પ્રોડક્ટ પહોંચે અને માર્કેટમાં તમે પ્રોડક્ટ યુઝ કરો છો એના કરતાં તમે સારી લાગે તો પ્રોડક્ટ આપણે યુઝ કરવાની, બાકી કરવા જરૂર નથી. હવે દરેક લીડરને કહેશું કે પોતાની સીટ ગ્રહણ પ્લેટિનમ ડાયરેક્ટર. હવે આપણા પાસે મિત્રો સમય નથી, ખાલી ફક્ત 15 મિનિટ છે અને 15 મિનિટ પછી આપણે.